રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલની અડોઅડ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં સાત જેટલી અંગ્રેજી દારૂની ખાલી બોટલ મળી આવી. ત્યારે સરકારના દારૂબંધીના પોકળ દાવા વચ્ચે શિક્ષણના ધામમાં દારૂની મહેફિલ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે પછી પોલીસ સ્ટેશનમાં જ મહેફિલ થાય છે તેવા અનેક સવાલ ચર્ચાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દર વર્ષે અંદાજે એકાદ કરોડનું સિક્યોરિટી એજન્સીને ટેન્ડર આપે છે, તેમ છતાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગે છે. કેમ્પસમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ગર્લ્સ હોસ્ટેલ પણ છે, ત્યારે દારૂની મહેફિલથી વિદ્યાર્થીનીઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે. આ મામલે કોંગ્રેસના વિદ્યાર્થી નેતા સિક્યુરિટી એજન્સી પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કન્વોકેશન સેન્ટરની સામે અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના દિવાલની અડોઅડ અલગ અલગ બ્રાન્ડની લગભગ દારૂની સાત જેટલી દારૂઓની બોટલો મળવી ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે શરમજનક બાબત છે. કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે આ કોઈ નવો પ્રશ્ન નથી. ભૂતકાળની અંદર અનેક વખત દારૂની બોટલો, દારૂની પોટલીઓ એવી મળી આવેલી છે. એટલે સવાલ એ પેદા થાય છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પાછળ સિક્યુરિટી અને સુરક્ષા બાબતે એકાદ કરોડ જેટલું ટેન્ડર આપવામાં આવે છે. અલગ અલગ એક્સ આર્મી મેનને ચાલીસ હજારના પગાર દરે ત્રણ ત્રણ જણા રાખવામાં આવે છે અને તો એમ છતાંય આ અસામાજિક તત્વો પોતાનો મહેફિલોનો અડ્ડો બનાવતા હોય ત્યારે સિક્યુરિટી એજન્સી ઉપર એ સવાલો પેદા થાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો શું કરી રહ્યા છે. અઠવાડિયામાં ચાર દિવસ તો ahmedabad હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓ અહીંયા વહીવટી કામોથી અને શૈક્ષણિક અર્થે આવે છે, ત્યારે તેમના સુરક્ષા ઉપર એ સવાલ પેદા થાય. છોકરીની હોસ્ટેલે છે, ભૂતકાળની અંદર એક છોકરીની છેડતી થયેલી છે, તેની ગુનો હજી અનડિટેક્ટ છે. અહીંયા દિવાલો દિવાલ જો યુનિવર્સિટી પોલીસ સ્ટેશન, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સુરક્ષા અર્થે જ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે પોલીસ ઉપર ગંભીર સવાલો સવાલો પેદા થાય છે કે નાઇટ પેટ્રોલિંગ કરે છે કે નહીં. અહીંયા બહારના લોકો, શહેરીજનો અહીંયા વોકિંગ અર્થે આવે છે તો એ લોકો પાર્ટી કરીને બોટલ નાખે છે કે યુનિવર્સિટીના કર્મચારીઓ કે પોલીસના કર્મીઓ અહીંયા મહેફિલો.